હમણાં કઈ નવા જૂની છે?
હા હા, એ નવી આવતી નહીં અને જૂની જાતી નહીં.
વાત તો તારી સાચી હો, બધે એમ જ છે. ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો, તને પિયર ગયા દસ દિવસ થઈ ગયા, તું મને યાદ કરે છે કે નથી કરતી? મારી પત્ની કે તમે તો મને ચારે બાજુ દેખાવ છો, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં, તુવેરની દાળમાં. ચાલો મને તો આંચકો લાગે, હું ધણી છું કે ધનેડું?
હા ભાઈ, આ કાગડા બધી કાળા જ હોય.
એકવાર હું મારા સાસરે ગયો, સાસુમાએ આઠ દિવસ સુધી પાલકની ભાજી ખવડાવી. નવમા દિવસે સાસુ આવીને બોલ્યા, એ જમાઈ, ખાવામાં શું લેશો? મેં કહી દીધું, ખેતર બતાવી દો, એ હું જાતે ચરી લઈશ.
ઓહો હો હો, ઘરે ઘરી કરી દેતો.
હું મારી પત્ની સાથે કાલે શાક શાક માર્કેટમાં ગયો. મારી પત્ની મને કે બે કિલો વટાણા લઈ લો. મેં કીધું લઈ જ લેવાના હોય ને, એમાં શું પૂછવાની વાત છે? મારી પત્ની કે પૂછવું તો પડે ને, ફોલવાના તો તમારે જ છે ને.
મારી ટીંડોળના હાથમાં ફોન આવ્યો એટલે પતી ગયો સમજી લ્યો. કોકનો ફોન આવે અને હાલતા થાય એટલે આપણે હું ખેતર જાઉં પેલા સાડિયા છીએ.
એને મન તો આપણે એવા જ હોય, એને તો મોબાઈલ હાથમાં આવ્યો એટલે કલ્લો દુનિયા મુઠ્ઠી મેં ધીરુભાઈ અંબાણી જોઈ લ્યો.
એનું જીઓ ઉપરથી નામ યાદ આવ્યું, જીઓ ના એનું નામ મરો રાખવું જોઈતું તું. જે જીઓ રાખ્યું તે દિવસની પ્રજા તો આપણા જીવ લઈ ગયા.
ઓહો હો, આ આ ફોન આવ્યો છે તે દિવસની પ્રજા તો કાંઈ બગડી છે બગડી છે. ફોન આવ્યો એટલે લેપટોપ ગયું, ફોન આવ્યો એટલે ચાર્જિંગ ગયું, ફોન આવ્યો એટલે બેટરી ગઈ, ફોન આવ્યો એટલે ટપાલ ગઈ. એમાંય તે આપણો ફોન આપણી પત્નીના હાથમાં આવ્યો ને તો આપણે ગયા.
એ આ જીઓ ઉપરથી યાદ આવ્યું, અત્યાર સુધી પછી પૈસા હાલતા હતા એ તોય બંધ કરાવ્યા, તમને ખબર છે? સરકારે બીજા કોઈએ?
એ ના, આ પછી પૈસા એટલે પાવરી, ઈ પાવરી જીઓ વાળા મુકેશભાઈ અંબાણીએ બંધ કરાવી.
ઈ કેવી રીતે?
હું તો જ્યારે મુકેશભાઈ અંબાણીના લગ્ન થતા હતા ત્યારે ડોર ઢડીએ ને ઢડીએ કહે કે પાણીની ચમચી ભરો ને મોટો પાવરી, દંપતી પૂજન થાય ને કે મોટો પાવરી, એક આટો ફરે ને કે મોટો પાવરી, બીજો આટો ફરે ને કે મોટો પાવરી. અને પછી મુકેશને એટલી ખીસ ચડી, એટલી ખીસ ચડી કે આખો દેશ મને મુકેશભાઈ અંબાણી કહે છે અને આ મને મોટો પાવરી મોટો પાવરી કહે છે. મોટો થાય ને આ પાવરી બંધ ન કરાવું ને તો મારું નામ મુકેશભાઈ અંબાણી નહીં.
આ મોબાઈલના કારણે છોકરા કઈ બગડા છે, બગડા છે, બગડા છે. જાણે મોબાઈલ એનો બાપ ને એની માં ન હોય ને આપણા છોકરાની તો વાત જ ન થાય. એ વરાસે મોકલો હોય તો તાપીએ જઈને બેઠો હોય, હવાડાના દાંડા કાઢી નાખે એવા હોય. કાલે મેં ઓલા પહલાને કીધું, તારો છોકરો પથ્થરના ઘા કરે છે, કોઈને વાગી જશે.
ઈ મારો છોકરો નહીં, ઈ તો મારો ભાણિયો છે. મારો છોકરો તો જો તારા બૂટમાં પાણી ભરે છે.
આટા પાટા હણકાર કરીને સ્કૂલે મોકલો હોય અને ઘરે આવે ત્યારે પલ્લેલા કાગડા જેખો થઈ ગયો.
મેં મારા ટીનિયાને કાલે નિશાળે મોકલ્યો. સાહેબે એને પંદર ફળના નામ પૂછ્યા. ટીનિયો કે એક સફરજન, બીજું ચીકુ, ત્રીજું પપૈયું ને એક ડઝન કેળા. જો થઈ ગયા પંદર ફળ.
આપણી ક્યાં માંડો છું, આપણી આપણી ક્યાં માંડો છું? છોકરા આપણી જ જોઈ લ્યો કે છોકરો જન્મે ત્યારે તેની માં કે નાક તો મારા જેવું છે હો, અને તેનો બાપો કે આંખ તો મારા જેવી છે હો, અને તેનો કાકો કે વાળ તો મારા જેવા છે હો. ને પછી છોકરો મોટો થઈ નો કરવાનું કરે ત્યારે બધા કે આ હરામખોર કોના જેવો તો કઈ ખબર નથી પડતી.
આ લોકો તો નવરા છે, આપણે થોડા નવરા છે. આ હે, હાલો હાલો હાલો.